જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે. BHRINGRAJ નામ જે છે આપણે બધાએ સાંભળેલું છે અને ભૃંગરાજનો ઉપયોગ જે છે શું છે એ પણ આપણે બધાએ જાણેલું છે અને એનો ઉપયોગ પણ આપણે સારી રીતે કરેલો છે. ભૃંગરાજનો ઉપયોગ જે છે એ કરવાથી ખૂબ સારો રિઝલ્ટ મળે છે, આપણે બધા જાણીએ છીએ. પણ ઘણી વખત ભૃંગરાજનો જે ઉપયોગ થાય છે એનો પ્રોપર યુઝ ન થવાથી આપણી જે પ્રમાણે રિઝલ્ટની અપેક્ષા હોય છે એ પ્રમાણે રિઝલ્ટ નથી મળતું. તો જી હા મિત્રો, આજે આપણે જાણીશું BHRINGRAJ વિશેની સંપૂર્ણ માહિતી. BHRINGRAJ શું છે અને BHRINGRAJ કઈ રીતે યુઝ કરાય અને એના ભૃંગરાજના કઈ રીતે વસ્તુ આખી એના ડિટેલ આપણી જે કાંઈ માહિતી છે એ સંપૂર્ણ માહિતી વિશે આજે આપણે જોઈએ. તો BHRINGRAJ જે છે એક પ્રકારની ઔષધીય વનસ્પતિ છે. ખરેખર BHRINGRAJ જે છે આપણા બધા માટે આશીર્વાદ રૂપ વનસ્પતિ, ઔષધિ વનસ્પતિ કહી શકાય. કેમ કે વાળ માટેના જે કાંઈ પ્રશ્નો જે છે એ તો સોલ્વ કરે જ છે, પણ શરીરની અંદરના રોગો તેમજ શરીરની બહારના જે કાંઈ રોગો છે એ પણ આ ભૃંગરાજથી દૂર થાય છે. એનો ઉપયોગ કઈ રીતે કરવો એ વૈદ્યની ચિકિત્સા પ્રમાણે જાણવું જરૂરી છે. પણ BHRINGRAJ એ ખૂબ અગત્યનું અને ખૂબ જ ઉપયોગી એવું ઔષધીય વસ્તુ છે અને આપણને ખરેખર એમાંથી ઘણું બધું આપણને લાભ મળે છે. તો ભૃંગરાજના તેલ જે આવે છે એ તો દરેક કંપનીના આવતા હોય છે અને લગભગ દરેકનું રિઝલ્ટ ખૂબ સારું મળતું હોય છે. અત્યાર સુધી આપણે BHRINGRAJ oil વાપરીએ બરાબર, પણ રિઝલ્ટ ન મળે અને આપણને એમ થાય કે આ વસ્તુનું ભૃંગરાજનું રિઝલ્ટ નથી મળતું, તો ખરેખર એવું નથી હોતું. ક્યાંક મિસ્ટેક પડતી હોય છે, કાં તો આપણે એનો પ્રોપર યુઝ નથી કરતા હોતા અથવા તો આપણી બીજી કોઈ તકલીફ છે એને લઈને એનું રિઝલ્ટ નથી મળતું. સપોઝ કે જો હેર લોસનો પ્રોબ્લેમ છે તો એમાં આપણે BHRINGRAJ તેલ વાપરીએ છીએ, તો હેર લોસના પ્રોબ્લેમમાં ઘણી વખત જો શરીરની અંદર વિટામિન મિનરલ્સની ખામી હોય તો પણ આવું બનતું હોય છે અને ખાસ કરીને હિમોગ્લોબિન જો શરીરમાં ઓછું હોય તો એને લઈને પણ ઘણી વખત વાળ ખરવાના પ્રશ્નો થતા હોય છે. આ ઇન્ટરનલ પ્રોબ્લેમને લીધે ઘણી વખત આપણને ભૃંગરાજનું રિઝલ્ટ નથી મળતું, તો આપણને એમ લાગે છે કે આ તેલનું રિઝલ્ટ બરોબર નથી. તો ખરેખર એક વખત આ વસ્તુ આપણે લેબોરેટરી તપાસ કરીને પછી જો ભૃંગરાજનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળતું હોય છે. BHRINGRAJ તેલ વાપરવા છતાં જો રિઝલ્ટ ન મળે લેબોરેટરીમાં બધું ઓકે આવે, હિમોગ્લોબિન ઓકે છે, મલ્ટીવિટામિન મિનરલ બધું શરીરમાં ઓકે છે, તેમ છતાં જો રિઝલ્ટ ન મળે તો એના માટે ખૂબ જ સરસ મજાની બે આયુર્વેદિક દવાઓ બજારમાં અવેલેબલ છે. આ જે દવા છે એ તમારે BHRINGRAJ તેલ તો વાપરવાનું છે, પણ સાથે સાથે આ બંને ayurvedic dava જો તમે યુઝ કરશો તો 100% તમને રિઝલ્ટ ખૂબ સારું મળશે. પહેલી જે દવા છે એ છે BHRINGRAJ ઘનવટી. BHRINGRAJ ઘનવટી 2થી 3 મહિના સુધી એક ધારી લેવાથી ખૂબ સારું રિઝલ્ટ મળશે. એની સાથે સાથે આમલકી રસાયણ ટેબ્લેટ એક આવે છે, એ પણ તમારે ત્રણે ટાઈમ એક એક લેવાની હોય છે. BHRINGRAJ તેલ વાપરવાનું અને આ બંને આયુર્વેદિક ટેબ્લેટ વાપરવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ખાસ કરીને હેર લોસનો પ્રશ્ન હોય તો એમાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે. આ ત્રણ વસ્તુ જો યુઝ કરવામાં આવે, એટલે કે BHRINGRAJ તેલ, BHRINGRAJ ઘનવટી અને આમલકી રસાયણ, આ ત્રણ વસ્તુનો જો પ્રોપર યુઝ કરવામાં આવે તો એનું ખૂબ સારું રિઝલ્ટ મળતું હોય છે. આમ તો શું છે કે ભૃંગરાજનો મેઇન ઉપયોગ છે હેર લોસ માટે, હેરફોલ માટે છે, પણ ઘણા બધા એના ઉપયોગો હોય છે. તો એમાં શરીરની અંદરના અને બહારના મેં કીધું એ પ્રમાણે રોગ પણ મટી શકે છે, પણ મુખ્ય જે કંઈ એનો ઉપયોગ છે એ હેર લોસ માટેનો છે અને સ્કિન પ્રોબ્લેમ માટેનો છે. તો જે મિત્રોને આ ત્રણેય વસ્તુ વિશે વધુ માહિતી જોતી હોય અથવા તો આ ત્રણેય વસ્તુ અમારી પાસેથી મગાવી હોય તો એ અમારા આ વોટ્સઅપ નંબરમાં ડાયરેક્ટ મેસેજ કરી અમારો સંપર્ક કરી શકે છે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.